કોઈ પણ વાર, તહેવાર કે કોઈ પણ સુપ્રસંગ હોય કે માતાજીના નિવેદ બનાવવાના હોય તો સૌપ્રથમ આપણે લાપસી જ બનાવવાની હોય છે, પણ બધાથી આવી છૂટી છૂટી લાપસી બનતી નથી અને મોટાભાગની લાપસી તપેલીમાં ચોંટી જાય છે. તો આજે હું તમને એકદમ નવી ટ્રીક સાથે અને એકદમ પરફેક્ટ રીતે શીખવાડીશ, જેથી તમારી લાપસી એકદમ સરસ આવો દાણો દાણો છૂટો એવો તૈયાર થશે. તો ચાલો આપણે લાપસી બનાવીએ. લાપસી બનાવવા માટે મેં અહીં એક તપેલી લીધી છે, તેમાં એક ચમચી જેટલું મેં ઘી લીધું છે. તમારે ગમે તે એક વાટકીનું માપ કરી લેવાનું. મેં અહીંયા એક વાટકી લઈ ભરી ઘઉંનો જાડો લોટ લીધો છે, તે આપણે તપેલીમાં એડ કરીશું. અહીંયા લાપસી બનાવવા હંમેશા ઘઉંનો જાડો લોટનો જ ઉપયોગ કરવાનો. હવે આપણે લોટને શેકવાનો છે. જ્યાં સુધી તેનો કલર બદલાય ત્યાં સુધી આપણે તેને મીડિયમ ગેસે શેકવાનો છે. જો આપણો લોટનો કલર બદલાઈ ગયો છે, આટલો કલર બદલાય ત્યાં સુધી તેને શેકવાનો છે. હવે તે લોટને બહાર કાઢશું અને તે તપેલીમાં જે વાટકીથી તો જે વાટકી ભરીને લોટ લીધો હોય તે જ વાટકી ભરીને આપણે એક વાટકી જેટલું પાણી એડ કરવાનું છે અને તે જ વાટકીથી આપણે તેમાં એક ચમચી ઘી એડ કરીશું અને તે જ વાટકીથી આપણે અડધી વાટકી જેટલો ઝીણો સમારીને ગોળ લેવાનો. એક વાટકી ઘઉંનો જાડો લોટ તો એક વાટકી પાણી અને અડધી વાટકી જેટલો ગોળ લેવાનો. હવે પાણીને આપણે સરસ રીતે આવી રીતે ઉકળવા દેવાનું અને આપણે એક વેલણને ઘીથી ગ્રીસ કરી લેશું અને જે લોટ શેકેલો છે તે બધો જ આપણે તેમાં પાણીમાં એડ કરી લેશું અને વેલણથી આવી રીતે હલાવી સરસ રીતે મિક્સ કરી લેશું. કોઈ લોટની એક એક ગાંઠો ના રહે તે રીતે ખાસ ધ્યાન રાખવાનું. આટલે વેલણથી સરસ રીતે એવો મિક્સ કરવાનો. અને મેં અહીંયા ડ્રાયફ્રૂટ લીધા છે. ડ્રાયફ્રૂટમાં કાજુ, બદામ અને કિસમિસ લીધા છે. તમારે ડ્રાયફ્રૂટ ના લેવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અહીંયા ડ્રાયફ્રૂટમાં પણ આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. બધી જ લાપસી સરસ રીતે આવી રીતે મિક્સ થઈ જાય ત્યારે તેના ઉપરથી આપણે એક ચમચી જેટલું આપણે ઘી એડ કરવાનું. અહીંયા ઘી એડ કર્યા પછી આપણે લાપસીને હલાવવાની નથી. હવે કોઈ પણ રોટલી ઘરમાં રોટલી કરતા હોય તે એક તવો લઈ લેવાનો. આપણે તવાને ગેસ ઉપર રાખવાનો અને ગેસની ફ્લેમ ફૂલ કરી આપણે તવાને એકવાર ગરમ કરી લેવાનો અને તપેલીને આપણે તવા ઉપર રાખવાની અને તવો ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી આપણે તપેલીને ઢાંકણ ઢાંકી હવે લાપસીને પંદર મિનિટ સુધી સીજાવા દેવાની છે. વચ્ચે એકાદ આપણે આવી રીતે વેલણથી હલાવીશું. વચ્ચે એકવાર આપણે બે બે વખત આપણે તમારે વચ્ચે વચ્ચે આવી રીતે વેલણથી હલાવી લેવાનું. ફરીથી ઢાંકણ ઢાંકી અહીં હું તો લાપસીને સીજાવા દઈશ. ટોટલ લાપસીને સીજાવા પંદર મિનિટ જેટલો સમય લાગે છે, પણ ગેસની ફ્લેમ સ્લો રાખજો જેથી તમારી લાપસી સરસ એવી સીજાઈને તૈયાર થઈ જાય. જો તમે જોઈ શકો છો, આપણી લાપસી એકદમ છૂટી છૂટી તૈયાર થઈ છે, જરાય ઢીલી કે એવી ચીકણી ચીકણી તૈયાર નથી થઈ. અને બીજું જોઈ લો તો આપણી લાપસી જરાય તળિયે તપેલીના તળિયે ચોટી નથી, એટલે આપણી લાપસી એકદમ પરફેક્ટ રીતે તૈયાર થઈ ગઈ છે. તો આપણી લાપસી તૈયાર છે.